हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
હું હેમાલી શેલત, મારો કેન્ડિડેટ નંબર થર્ટી સિક્સ છે. મેં એડીઆઈટી આણંદથી બી સિવિલ કર્યું છે. અત્યારે બીડી બિલ્ડકોન ભૂમિ ડેવલપરમાં જોબ કરું છું.
સમાજની દીકરી સમાજમાં ના ઉદ્દેશ સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજનું છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું. સમાજની દીકરી સમાજમાં જ રહે તેવા ઉમદા ઉદ્દેશ સાથે આત્મીય હોલ ભરૂચ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે સન્માનિત ભૂદેવોના સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ પચીસ મે બે હજાર પચીસને રવિવારના રોજ ભરૂચ કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ સ્થિત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે બ્રહ્મસમાજના સન્માનિત ભૂદેવોનું સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં પર્યટકો પર થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલા પર્યટકો તેમજ ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા ભારતના વીર સંપૂતોના સન્માનમાં બે મિનિટનું મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સન્માનિત બ્રહ્મ આગેવાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર દ્વારા ભરૂચ આત્મીય હોલ ખાતે યોજાયેલ પસંદગી સંમેલનમાં બસોમી વધુ દીકરા દીકરીઓ ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી, મહિલા અગ્રણી ગુજરાતના પ્રજ્ઞાબેન રાવલ, ભરૂચના બ્રહ્મ અગ્રણી અને જાણીતા કર્મકાંડી ગિરીશભાઈ શુક્લ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, બ્રહ્મ અગ્રણી પ્રદીપ રાવલ, અનિલભાઈ પંડ્યા, વિશ્વ હિન્દુ પરિષદ અગ્રણી અજય વ્યાસ, બ્રહ્મ અગ્રણી મહેશભાઈ ઠાકર, ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દીકરા દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહામંત્રી રાજુભાઈ ભટ્ટ તેમજ દીપ્તિબેન ભટ્ટે કર્યું હતું.
બોલ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલનનું ખૂબ જ સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે અને સમાજની દીકરી સમાજમાં જ આવે એ જ રીતનું અમે આયોજન અગાઉ પણ કરેલું હતું ને આજે પણ કરી રહ્યા છે. ને એનો ઉદ્દેશ એક જ છે અમારો કે સમાજની દીકરી સમાજમાં જ રહે અને આ જ રીતે સાથ સહકાર મળી રહે એવી સૌ સૌ દીકરા દીકરીઓને મારી આ જ પ્રાર્થના કે જેથી કરીને સમાજમાં રહે એ મારો સૌથી મોટો ઉદ્દેશ છે.
કેટલા છોકરા છોકરીઓ ભાગ લીધો?
બસો ઉપરાંત છોકરા છોકરીઓએ ભાગ લીધેલો છે, તે બદલ એમનો પણ હું અભિનંદન આપું છું.